સાહેબ, તમારું નામ શું છે?
નમસ્કાર, મારું નામ ભાર્ગવ સેવક છે. અમે રાજકોટ, ગુજરાતથી આવ્યા છીએ. સૌથી પહેલાં અમારા જે પ્રશ્ન હતો એ મને ઇન્ડિવિજ્યુઅલ પર્સનલી પ્રોબ્લેમ હતો જે બહુ હતો એ કબજિયાત, એટલે પાઇલ્સનું ને ઓપરેશનને બહુ ઝાઝું હતું તકલીફ, પેટની સમસ્યાથી વધારે પીડાતો હતો. એટલે મને બાય નેટવર્ક, ફેસબુકને એવા બધા માધ્યમથી મને ખ્યાલ પડ્યો કે અહીંયા આવવાથી જે ઘણા બધાને ફાયદાને થયા છે. તો એવું જ અમને અહીંયા ડૉક્ટર સાહેબ જે છે, વાની સાહેબ, એમને મળવાથી ફાયદો થયો. એમાં જાણવા મળ્યું કે સૌથી મોટો પ્રશ્ન જે હોય છે એ અંદરના ટોક્સિન્સ જેટલા તમારા જમા થાય છે એ પ્રશ્ન મોટો હોય છે. એને જેટલા તમે ઝડપથી દૂર કરી શકો અને પછી જીવનશૈલીમાં ચેન્જ કરો તો એ પ્રમાણે એના બધા રોગથી સારો થાય છે. એવો જ એક થેરાપી મને જે અત્યારે સજેસ્ટ કરી કે જેનું નામ છે Colon Therapy. Colon Therapy એટલે એક જાતનું આમ જુઓ તો આપણે દેશી એની એમીના છે, પણ થોડુંક એડવાન્સ અને થોડુંક વધારે સારી પદ્ધતિથી થાય છે. એના વિશે અમારી ગેરમાન્યતા એવી હતી કે એવું વસ્તુ કરાવવી નહીં, કારણ કે એ બહુ ટેવ પડી જાય આવું છે. પણ અહીંથી અમને ખબર પડી, જાણવા મળ્યું કે એવી વસ્તુ નથી. આજથી ઘણા ટાઈમ પહેલાં ઋષિમુનિઓને એ બધા આ પદ્ધતિથી અપનાવી ચૂકેલા જ છે, પણ હવેની થોડુંક એડવાન્સ ટેકનોલોજી છે. જે કોલોન કોલોન પદ્ધતિ એટલે એક પાણીનો ફ્લો એક જાતનો જે છે આપણા અંદર આંતરડામાં જે છે એ તમારે અંદરથી ફ્લો કરીને કરશે, એટલે એક જાતનું બધું જેટલી જેટલી જૂની કબ્સ છે આ બધી દૂર થઈ છે. અને એ દૂર થયા પછીનું જે ચાલીસ મિનિટ પછીનું જે એનું રિલેક્સેશન છે, શું છે આપણે બોડી છે, એ તમે કરાવશો તો જ તમને ખ્યાલ આવશે. એટલે એ મેં કરાવેલું અહીંયા અને મને ખૂબ જ ફીલ થયું. લિટરલી મને થોડીક ટાઈમ ઊંઘ આવી ગઈ એવું લાગે કે હું સૂઈ જાઉં, આટલું મને પ્રેક્ટિકલી સારું લાગ્યું છે. અને આગળ તો જેમ જેમ સમય થશે એ વસ્તુનો ખ્યાલ આવશે, પણ અત્યારે મારું પેટ મને એકદમ ક્લિયર છે, એકદમ સારું લાગે છે.
અચ્છા, તમે બંને માણસોએ કરાવ્યું?
Thank you. હા, અમે બંને કર્યું. મેં પણ કરાવ્યું અને મારા વાઈફે પણ કરાવ્યું છે, તારા એમણે પણ કરાવ્યું. એને પણ સેમ ફિલિંગ આવશે જશે, બરાબર. એમને પણ સારું આ જ વસ્તુ ફિલિંગ છે. ટોક્સિનના બધા જે છે અંદરથી એકદમ રિલેક્સેશન ફીલ થાય છે.
ઓકે, ધન્યવાદ સાહેબ.
Thank you.